Ahmedabadના gomtipur વિસ્તારમાં થોડાક દિવસ પહેલા જે હત્યાના પ્રયાસનો બનાવ બન્યો હતો, જેમાં આજે મહેશ રબારી નામના યુવાનનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાથી maldhari samajમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. કહેવાય રહ્યું છે કે જે અહીંના અસામાજિક તત્વો દારૂના દૂષણ સાથે પણ સંકળાયેલા હતા, દારૂનો ધંધો અહીંયા કરતા હતા, તેઓ દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. મહેશભાઈ જે માતાજીના ભુવાજી છે તે તેમના ત્યાં દર્શનાર્થીઓ, તેમના જે અનુયાયીઓ છે ત્યાં અહીંયા આવતા હોય અને દારૂના ધંધા સાથે સંકળાયેલા જે આરોપીઓ છે તેમની સાથે અગાઉ પણ બબાલ થઈ હતી. ત્યારે થોડાક દિવસ પહેલા જે આ કેસના ફરિયાદી છે તેમની જે બુટલેગરો છે તેમની સાથે બબાલ થાય છે, વિવાદ થાય છે અને આ ઘટના બાદ મહેશ રબારી છે તે સમાધાન માટે વચ્ચે પડે છે, પરંતુ તેમને પણ ખબર નહોતી કે આ આરોપીઓ છે તે એટલા હિંસક બની જશે કે તેઓ નિર્દયતાથી તેમને સત્તરથી અઢાર જેટલા છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દે છે. અને આ ઘટનાથી maldhari samajમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. maldhari samajના જે આગેવાનો છે તે gomtipur પોલીસ સ્ટેશન ખાતે ન્યાયની માંગ સાથે ઉમટ્યા છે. તેમની અલગ અલગ પ્રકારની માંગણીઓ સામે આવી રહી છે. શું કહી રહ્યા છે આગેવાનો તે સાંભળો.
ઘટનામાં એવું છે કે ભાઈ ચાર એક દિવસ પહેલાં અહીંયા એક બનાવ બન્યો કે અહીંયા કોઈ દારૂનો ધંધો કંઈક કોઈ કરે છે, તો આગળ અમારે એક સમાજ સેવક ગૌ રક્ષક અહીંયા રહે છે, તો એનો કે આ દારૂના ધંધા બાબતે કંઈક વિરોધ કરતો હતો એક છોકરો, એના બાબતે તો એમનું આ ઘર્ષણ ચાલ્યા કરતું હતું. તો એ બાબતે એ છોકરાના વિરોધમાં લઈ અને અહીંયા લગભગ ચારેક દિવસ પહેલાં એનું હથિયારો વડે અઢાર ઘા મારવામાં આવ્યા કે જે દારૂનો ધંધો કરે છે એ લોકોના વિરુદ્ધ, અને એના મર્ડર કરવામાં આવ્યું. તાત્કાલિક ત્યાંથી દોડીને અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા એક બે જણા બીજા, તો પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા સ્ટાફ પૂરતો નથી. સ્ટાફ પૂરતો નથી તો માનવતા તો છે ને, તો ત્યાં આગળ પહોંચવું છે ને બે ચાર જણા જે બી હોઈએ તો ત્યાં જતાં જતાં છોકરાનું મર્ડર થઈ ગયું ને. એના કરતાં વિશેષ આક્રોશ એ વાતનો છે કે મર્ડર કરી અને યુપીમાં ના બને એવું અહીંયા ગુજરાતની અંદર મર્ડર કરીને એના પર કૂદવું, કૂદીને આખું બતાવવું એટલો બધો ભયાનક ફેલાવો કે ભાઈ આ વિસ્તારની અંદર અહીંયા અમે કરીએ છીએ ને કરવાના, કોઈ અમારું કોઈ બગાડી લેતું નહીં. એટલે જે વિરોધ કરે એનું આ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામે તમને તો એટલા સુધી જ જાણવામાં આવ્યું છે કે ભાઈ શેફર કોઈ કરીને છે, શેફર મકરાણી કરીને પોલીસવાળો છે, જે પહેલાં અહીંયા હતો, અહીંયા નોકરી કરતો હતો, અત્યારે ક્રાઇમમાં છે. એ જ વસ્તુ દારૂનો ધંધો અહીંયા કરાવે છે ભાઈ. અમને અહીંથી જે જાણવા મળ્યું આ વિસ્તારનો વિસ્તાર બોલે છે, અમે નથી બોલતા, પણ એ પોલીસ તો તપાસ કરવાનું છે. એટલે અમારી માગણી, તમે કહેવા માગો છો અમારી માગણી શું છે, તો અમારી માગણી ગુજરાતના દરેક યુવાનો માટે જે બનાવ બને છે જેના ઉપર, આ રબારી સમાજના દીકરા માટે નહીં પણ દરેક સાથે જે જે લોકો સાથે બનાવ બને છે, આ મર્ડર કેસ કે જાહેરમાં મારવામાં કે ભાઈ આ જે બી આપણા હોમ મિનિસ્ટર કહેતા હોય છે કે ભાઈ ચમરબંધીમાં છોડવામાં નહીં આવે, તો અમારી માગણી એક જ છે કે ભાઈ સૌ પહેલાં તો મર્ડર કેસ દાખલ કરવામાં આવે. મર્ડર થયું છે જાહેર છે, ચાર દિવસ પહેલાં દારૂ પકડાય છે તો એને પકડવામાં નથી આવતા, અને પાછો ચાર દિવસ પછી મર્ડર થાય છે એટલે એ લોકોને પકડવા દોડે છે પોલીસ. એટલે અમારી માગણી પહેલાં તો સૌ પહેલાં તો મર્ડર થયું છે મર્ડર દાખલ થાય, બીજું કે ભાઈ તાત્કાલિક હોસ્પિટલમાં ચાલવામાં આવે, કેસ ચાલવામાં આવે. ત્રીજી માગણી કે જે આ પોલીસવાળો જે છે દારૂનો ધંધો જોડે રહીને કરાવે છે એ અમે ઓળખતા નથી, પોલીસ તપાસ કરીને એને સસ્પેન્ડ કરવામાં આવે. અને ત્રીજી વાત કે ભાઈ તાત્કાલિક જે યુપીની અંદર જે યોગીજી જે આવા ગુનેગારો જે આવા વિસ્તારની અંદર જે આ ધંધો કરે છે અને એ લોકો જો આવી આતંક ફેલાવતા હોય તો એવા લોકોના જે કે મકાન આવતા હોય, કાયદેસરમાં આવતા હોય, ના આવતા હોય, ખોટી કમાણી હોય એ પાડવામાં અમારી માગણી છે. અત્યારે હાલ લોકો સિવિલ છે બધા સમાજના, અમે લોકો અમારી માગણી સ્વીકારવા માટે પાંચસો લોકો સાથે અમે આવ્યા છીએ. ડીસીપી, એસપી જે બી અમારે અમારી રજૂઆત સાંભળશે તો ઠીક છે, નહીં સાંભળે તો અમારું જે થતું છે, જે આંદોલન થતું છે, જે થતું છે ગાંધીનગર જવાનું થશે કે જે કરવાનું થશે એ અમે કરવા તૈયાર છીએ બધી રીતે.
રમેશભાઈ, તમારી પોલીસ અધિકારી જોડે કઈ વાતચીત થઈ છે જે તમારી માંગણીઓ છે એને લઈને?
ના, હજુ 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 અમે મળવાના છીએ, સાહેબ હાજર નથી, આવે છે. અમારી માગણી સ્વીકારવામાં ના આવે તો જ અમારે બાકી આ રીતે સાથે મળી અને એ લોકો કહેશે અમે સાંભળશું, બાકી અમને નહીં ગમે અને અમારી માગણી નહીં સ્વીકારવા તો જ અમે આંદોલનની વાત કરીશું.
રમેશભાઈ, ખાસ કરીને એમને કોલ કરીને ત્યાં બોલાવ્યા હતા, જૂની અંગત અદાવત હતી કે કેમ?
નહીં, કોઈ અમદાવાદ નહીં, કોઈ કોઈ અંગત અદાવત નહીં. આ ભાઈ ગૌ સેવક છે, આ દારૂનો ધંધો ચાલતો હતો અને એ પોતે ભક્તિશાળી એટલે કોઈ માતાજીનો ભુવાજી કે રીતે છે આ વ્યક્તિ, ભુવાજી છે, એટલે આ દારૂના ધંધાથી નફરત હતી.
ભુવાજી છે.
એટલે એ લોકો કે ભાઈ અહીંથી અવર જવર તમારે મહેરબાની કે પીન જવું ન, પબ્લિક અહીં મારા ત્યાં આવતી હોય છે, જાહેર ત્યાં આગળ આવતી હોય એટલે તમારે આવું ન, એટલે વારંવાર આ વિરોધ કરવાનો છે. દારૂવાળાને તો શું હોય, કોઈ વિરોધ ન કરે, કોઈ અરજી ન કરે, અને એ લોકો પોલીસના ક્યાંક ના ક્યાંક, હું બધી પોલીસ પર આરોપ નથી નાખતો, પણ લગભગ પોલીસના ત્યાં સપોર્ટ હોય તો જ આવું બને, બાકી કોઈની માઈ દૂધ નહીં પાયું આ ગુજરાતની અંદર કે ભાઈ આવી મોટી મોટી આપણા હોમ મિનિસ્ટર વાતો કરતા હોય અને જાહેરમાં મર્ડર કરી અને એના પર કૂદવું એટલે આ કોઈના બાપનું રાજ છે આ?
આજે હું છેલ્લા ત્રણ દિવસથી અહીંયા છું. મહેશભાઈ અમારા સમાજના સેવક બી છે, માતાજીના ભુવા બી છે, બરાબર. બે ત્રણ દિવસ પહેલાં અહીંયાના અસામાજિક તત્વોએ, જે દારૂના બુટલેગર કહેવાય, એ લોકોએ મહેશભાઈને છેતરીને મારેલા છે. અને આ આરોપીએ પહેલાં પણ આવી અહીંયા આગળ બનાવ બને એ રીતે પ્રવૃત્તિ કરેલી છે. નાસ્તાની લારીવાળા હતા એની ઉપર બી હુમલો કરેલો છે આ આરોપીએ. એટલે અમારી એવી માંગણી છે કે ત્રણસો સાત તો સાહેબે દાખલ કરી, મર્ડરનો ગુનો ત્રણસો બે બી દાખલ કર્યો, એની સાથે સાથે બીએનએસ એકસો વીસ પણ દાખલ થાય. આ એક કાવતરું કહેવાય અને આની અંદર એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલનું નામ સામે આવે છે.
તો જબીનભાઈ, આજે આખો ઘટનાક્રમ બન્યો તેમાં કહેવાય રહ્યું છે કે મહેશભાઈ જે દારૂના દૂષણ સામે લડત ચલાવતા હતા, તો શું આની કોઈ અદાવત આરોપીઓ સામે હોઈ શકે? કેમ કે આરોપીઓ પર આવા આરોપ છે કે તો દારૂનો ધંધો અહીંયા કરતા હતા.
આરોપી અહીંયા દારૂનો ધંધો કરતા હતા, એમને ઘર ઘરથી થોડાક જ નજીક, અને એમના ત્યાં આગળ માતાજીના સેવકોને બધા આવતા હતા. એમને રજૂઆત કરી હશે કે ભાઈ અહીંયા આગળ અમારા ઘરે આવી ત્યાં પબ્લિક આવે છે, માતાજીના સેવકો, તમે આ વસ્તુ ના કરશો, બરાબર. એની બી અંગત અદાવત હોઈ શકે છે આની અંદર.
તો હવે આગળ શું પ્લાનિંગ છે?
આગળ અમારી એવી માંગણી છે કે આ આરોપીને ત્રણસો બે મુજબ અને એકસો બીએનએસ એકસો વીસ મુજબ કડકમાં કડક સજા થાય, બરાબર, આજીવન કેદ થાય એવી અધિકારીઓ સજા કરે. અને બીજી વસ્તુ કે આ આરોપીના પહેલાં પણ આવી ઘટનાઓ બનાવ બનેલા છે ahmedabadમાં, ગુજરાતમાં, એ આરોપીના બી મકાન તૂટેલા છે અને આ આરોપી જ કહેવાય, આના બી મકાન તૂટવા જોઈએ એવી અમારી માંગણી છે.
કાયદો વ્યવસ્થાનો એક મૂળ પ્રશ્ન, ahmedabadમાં જ્યારે પચાસ મીટરના રેન્જમાં આવી ક્રૂરતાપૂર્વક હત્યા થાય તો કઈ રીતે શહેરીજનોની સેફટી આપ જોઈ રહ્યા છો ને ખાસ કરીને gomtipur વિસ્તારમાં ઘટના બની છે?
પોલીસ સ્ટેશનથી માત્ર ને માત્ર પચાસ મીટરના અંતરે આ બનાવ બને એટલે શરમજનક બાબત કહેવાય. આપણા ગુજરાતના ગૃહમંત્રી એવા કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તમારો કાયદો ક્યાં દેખાઈ રહ્યો છે? આ લુખા તત્વો તો કાયદાની મજાક ઉડાવી રહ્યા છે, મજાક. એટલે ગૃહમંત્રીને પણ આની ઉપર ધ્યાન દોરવું પડશે. પોલીસ માત્ર ને માત્ર સર્કસ ગાઢશે એને પૂરી દેશે, એની ઉપર નહીં, આની ઉપર કડકમાં કડક સજા કરવી પડશે.
ગુજરાતમાં આ ઘટના અમારા સમાજમાં થઈ છે એટલે પ્રત્યાઘાત પડવાના જ છે, પણ દરેક સમાજમાં આવી પરિસ્થિતિ છે. દિન બ દિન આવી ઘટનાઓ વધતી રહે છે અને ક્રૂર હત્યાઓ જ થાય છે, ક્રૂર નાચ કરી રહ્યા છે આ લોકો. વિચાર કરો, અમને જાણવા મળ્યું કે આને અઢારથી ઓગણીસ ચપ્પાના ઘા માર્યા પછી ઉપર આ લોકો બેખોફ કૂદ્યા છે એની બોડી ઉપર. એટલે વિચાર કરો તમે કેટલી હદે આ લોકો ક્રૂરતા આ લોકોએ બતાવી છે. અને એને ખબર છે કે અમને કંઈ થવાનું નથી, એમને વિશ્વાસ છે, આત્મવિશ્વાસથી આ બધું થયું છે. કેમ કે પહેલાંના જમાનામાં એવું હતું, દસેક પંદર વર્ષ વર્ષ પહેલાં જો તમે પાછળ જઈએ તો આ તમે બધા તો અત્યારે જુનિયર કહેવા, પણ સિનિયરોને પૂછજો તમે કે ઠેર ઠેર બોર્ડ લાગેલા હતા કે ભાઈ સ્કૂલની આજુબાજુમાં પાંચસો મીટરમાં કોઈ ગુટખા વેચતું હોય તો અમને જાણ કરો. સાહેબ, ગુટખાની ક્યાં વાત કરો છો? સ્કૂલની બાજુમાં નહીં, પોલીસ સ્ટેશનની સામે પચાસ મીટર બી ના થાય એવા એરિયામાં જો દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો હોય તો હવે આપણે સેફ ગુજરાતની વાત કરીએ એ બધી નકામી છે. અને બીજી આશા રાખીએ પણ નકામી છે. પણ પબ્લિકને જાગવું પડશે સાહેબ. જ્યાં સુધી પબ્લિક જાગૃત નહીં થાય ત્યાં સુધી આપણે ભક્તિ કરે રહીશું ત્યાં સુધી કોઈ મતલબ નથી. અને આ બધી વાતો જ છે, ચમરબંધીને નહીં છોડવામાં આવે એ ખાલી વાયદા જ છે, કશું થવાનું નથી. બે દિવસ આ બધું ચકશે, અમે બધા રોઈને ઘરે બેસીશું, પછી બીજો બનાવ, એટલે છાસવારે આવા બનાવો બનતા રહે છે. અને અમારા માટે આજે દુઃખની લાગણી છે.
શું કહેશો, આજે આ બનાવો જે બની રહ્યા છે માત્ર પચાસ મીટરની રેન્જમાં તમને કીધું ને, આમાં શું તમને જાણવા મળ્યું છે મહેશભાઈને આરોપીઓ વચ્ચે કઈ અગાઉની અદાવત કે જૂની અદાવત હતી, શું વિવાદ તમને સામે આવ્યું છે આ બાબતે?
પોલીસ સ્ટેશનની પચાસ મીટરની આજુબાજુમાં મહેશભાઈ બી રહે છે અને એમનું મર્ડર બી પચાસ મીટરની અંદરમાં થયું છે. એટલે છાસવારે આવા બનાવો અહીંયા બનતા હોય એટલે મહેશભાઈ આવા લુખ્ખા તત્વોની અંદરમાં ક્યાંક સમાધાનમાં કે ક્યાંક કોઈ વાતચીતમાં કે કોઈને છોડાવવામાં આવેલા હોય, સમાધાનકારી વૃત્તિ અપનાવેલી હોય. કેમ કે મહેશભાઈ સામાજિક અને ગૌરક્ષક હતા, એટલે એમણે આ બધી બાબતમાં કદાચ એમનું ટચ થયું હોય, પણ બીજો કોઈ આદાવત હોય એવું અમને જાણવા નથી મળ્યું. પણ પોલીસ ઇન્સ્પેક્ટર જેમણે અધિકારી છે એમણે જાહેરમાં કહેલું છે કે આ જે ગુનેગારો છે એમનો કલંકિત ઇતિહાસ છે, એ લોકો એમ કે પાસામાં એમણે સજા બી થયેલી છે અને અહીંયા આવી અને આ ખુલ્લેઆમ આ બધું કર્યું છે, તો મતલબ કે બધા મળેલા પીપળા બધામાં ચાલી રહ્યું છે અને ખુલ્લે આમ બધું એ ધંધો કરી રહ્યા છે. એમને ઉપરના આશીર્વાદ સિવાય આ બધું શક્ય નથી, એટલે આમાં નિર્દોષનો ભોગ લેવાનો છે. અમારું સમાજ આજે હિપકે ચડ્યું છે. અમારે કોઈ બીજું તો શું માગણી કરીએ, પણ અમારું જ્યાં સુધી માગણીઓ આ બધી સંતોષાય નહીં, કેમ કે આ તો છાસવારી બનવાનું છે, પણ અમે જ્યાં સુધી અમારી જે માગણીઓ છે વ્યાજબી નહીં સંતોષાય ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી, અમે નિર્ણય કરેલો છે.
ઘણી બધી વખત જોઈએ છે આપણે સમાચારોમાં પણ આ અહેવાલ આવતા હોય છે, છતાં પણ કોઈ કાયદાકીય જે પગલાં એક્શન અધિકારીઓ સામે લેવા જોઈએ તે પ્રકારે પરિસ્થિતિ જોવા નથી મળતી. તો આ મામલે તમે ગૃહમંત્રીને શું રજૂઆત કરશો કે ભાઈ લોકોને ન્યાય મળે અને જે કંઈ પણ એમની માંગ છે તે સંતોષાય?
સાહેબ, ન્યાયની તો હવે આશા રાખવી નિઠારી લાગે છે મને તો, પણ છતાંય અમારા સમાજનો આક્રોશ જોઈને જો કોઈ સારા ઈમાનદાર અધિકારીઓનું જાગે અંતરાત્મા અને ઉપરના લેવલમાં જો રજૂઆત થાય ને અમને ન્યાય મળે તો ઠીક છે, નહીંતર એક ગ્લાસ ફેંકવાથી જો એક નેતા જો લીડર બોલતો હોય કોઈ પ્રજા માટે ને એને જો અંદર હજુ જામીન ના મળતા હોય અને બીજા એમને ખૂન કેસના આરોપીઓ જો ખુલ્લેઆમ ઘૂમી રહ્યા હોય અને દાદાગીરી બતાવી રહ્યા હોય, લુખાગીરી કરી રહ્યા હોય, તો અમારે બીજી તો શું આશા રાખવી? હવે
શું મુખ્યત્વે તમારી માંગણીઓ છે આ કેસ?
માગણી એ કે આ ન્યાય અમારો જે છે, અમારો જે યુવાન ગુમાવ્યો છે એના મર્ડરનો ગુનો દાખલ કરીને તાત્કાલિક આના ફાસ્ટેગ કોર્ટમાં ચલાવીને એને કડકમાં કડક સજા કરવામાં આવે. આમાં કોઈ અધિકારી જો પોલીસ સ્ટેશનનો સંડોવાયેલો હોય તો એને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરવામાં આવે અને એવો દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતમાં કોઈ કૃત્ય, કોઈ ખરાબ કૃત્ય કરતું હોય તો સો વાર વિચાર કરે, ચબન ચમરબંધીને છોડવામાં નહીં આવે. ખાલી ભાષણ કે બણગા ફૂંકવાથી કશું થવાનું નથી, એના માટે ઠોસ કદમ ઉઠાવશે અને અમને અમારી માંગણીઓ સંતોષાશે તો જ અમે આ લાશ સ્વીકારીશું. આજે.
આપણે સાંભળ્યા maldhari સમાજના આગેવાનો, હાલ તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે ને તેમણે નિવેદન આપ્યું છે કે હાલ તેમની જે માંગણી છે તે પેલા શાંતિપૂર્ણ રીતે માંગણીઓ સંતોષી લેવામાં આવે તો અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તો આંદોલન નહીં કરે, પરંતુ જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી સમયમાં maldhari samaj ઉગ્ર આંદોલન કરશે. તે રીતે અસામાજિક તત્વોએ આખા વિસ્તારને બાનમાં લીધો છે. જે માત્ર પોલીસ સ્ટેશનથી પચાસ મીટરના રેન્જમાં આખો બનાવ બન્યો છે, તેના કારણે લોકોમાં પણ ડરનો માહોલ છે અને હવે આરોપીઓ સામે જે અલગ અલગ માંગણીઓ આગેવાનોએ મૂકી છે તે મુજબ કાર્યવાહી થાય છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navjivan News લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.